હાય ફ્રેન્ડ્સ, લાગે છે ને કે શીરો કે હલવો બની રહ્યો છે, પણ ના, આ એક ડિફરન્ટ વાનગી બની રહી છે. ઉનાળાની આ સિઝનમાં તમારી થાળીમાં એક જબરજસ્ત સ્વાદ ભરી દેશે, ખાનારા તો ખુશ ખુશ થઈ જશે. તો રેસીપી શરૂ કરીએ તે પહેલાં મારી ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો શરૂ કરીએ. અહીંયા 1.5 ટેબલ સ્પૂન બાસમતી રાઈસ લઈશું એક બાઉલમાં. એને પાણી એડ કરી અને આપણે ધોઈ લેવાના છે. એક્સ્ટ્રા પાણી જવા દઈશું. આ પ્રોસિજર ત્રણેક વખત કરી લેવી. 3 વખત ચોખા ધોવાઈ ગયા છે. અડધો બાઉલ જેટલું પાણી એડ કરી ઢાંકી અને 15-20 મિનિટ માટે પલળવા માટે રહેવા દેવાના છીએ. હવે અહીંયા ગેસ ઓન કરીને એક જાડા તળિયાવાળા વાસણમાં 2 ટેબલ સ્પૂન પાણી ગરમ કરવા લઈએ. એની અંદર 500 ml જેટલું ફૂલ ફેટ દૂધ એડ કરીશું અને કપથી માપો તો 2.5 કપ જેટલું થાય છે. પાણી આપણે એટલે એડ કર્યું કે દૂધ તળિયે ચોંટી ના જાય. અહીંયા ચોખા પણ સરસ પલળી ગયા છે. ચોખા પલળી જાય પછી દૂધ ગરમ કરવા મૂકવાનું અને એ ચોખાને આપણે સ્ટેનરથી આ રીતે ગાળી લીધા છે. હવે આપણે ચોખાને મિક્સર જારમાં લઈ ઢાંકણ બંધ કરી અને ગ્રાઇન્ડ કરી લેવાના છે. સરસ ગ્રાઇન્ડ થઈ ગયા છે ચોખા. હવે આ ચોખાને એકદમ દરદરા પીસ્યા છે એને આપણે દૂધમાં એડ કરી લઈશું. દૂધ જ્યારે સારી રીતે ગરમ થાય પછી જ આપણે એડ કરવાના. બધો જ કસ આવી જાય એ માટે ચમચો ભરીને દૂધ મિક્સર જારમાં લઈ અને બધું જ આમાં એડ કરી લઈશું. સારી રીતે મિક્સ કરતા જવાનું છે. ચોખા એડ કર્યા પછી ખાસ ધ્યાનમાં રાખવાનું, ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને સારી રીતે મિક્સ કરતું જવાનું એટલે ચોખા તળિયે ચોંટી ના જાય. અને ચોખાને કૂક થતાં દૂધની અંદર 5એક મિનિટ જેટલો સમય થાય છે અને દૂધ થોડું બળીને અડધું થઈ જાય પછી જુઓ અહીંયા 5 મિનિટ જેટલો સમય થયો છે એટલે આપણે 2 ટેબલ સ્પૂન બદામની કતરણ, 2 ટેબલ સ્પૂન પિસ્તાની કતરણ અને 2 ટેબલ સ્પૂન કાજુ કટ કરેલા એડ કરી લઈશું. હવે અહીંયા અડધી ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી 2.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરી લઈશું અને ખાંડ એડ કર્યા પછી એને 1થી 2 મિનિટ થવા દઈશું એટલે ખાંડ સારી રીતે ઓગળી જાય. અહીંયા 2 મિનિટ જેટલો સમય થયો છે અને હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આ દૂધને આપણે રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી લઈએ. અહીંયા મેં 5 નંગ ચીકુ લીધા છે, એને છોલી અને પાણીથી વોશ કરીને લીધા છે અને આ રીતે પીસ કરી લીધા. પીસ કર્યા પછી આપણે મિક્સર જારમાં લઈ લઈશું.
ઢાંકણ બંધ કરી અને ગ્રાઇન્ડ કરી લેવાના છે. સરસ ગ્રાઇન્ડ થઈ ગયા છે. હવે આપણે ગેસ ઓન કરીને એક જાડા તળિયાવાળા વાસણમાં 1 ટેબલ સ્પૂન દેશી ઘી લઈએ. એની અંદર આપણે આ ચીકુનો પલ્પ બનાવ્યો છે એ એડ કરી લેવાનો છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને 1થી 2 મિનિટ આ પલ્પને આપણે શેકી લઈશું. સારી રીતે આ રીતે શેકી લેવાનું છે. એકદમ સરસ શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી લઈએ. 2 મિનિટ જેટલો સમય થયો છે શેકાતા. હવે અહીંયા દૂધ પણ આપણું રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. એની અંદર આ ચીકુનો જે પલ્પ છે એ એડ કરી લઈશું. શેકાયેલો પલ્પ એડ થઈ ગયો છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી આ જે ચીકુની ખીર આપણી તૈયાર થઈ છે એને કેવી રીતે સર્વ કરવાની એ ખાસ જોજો. અહીંયા રેફ્રિજરેટરમાં ચિલ્ડ થવા માટે મૂકી દઈશું. અત્યારે આપણી ખીર રૂમ ટેમ્પરેચર પર છે અને હવે જો ચિલ્ડ થઈ ગઈ છે એને સર્વ કરી લઈએ. ચીકુની ખીર સર્વ કર્યા પછી ઉપરથી ચીકુના પીસથી ગાર્નિશ કરીશું અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. અને આ ચીકુની ખીર છે એ એમનેમ તમે ચિલ્ડ હોય છે એટલે એમનેમ પણ ખાઈ શકો છો, પૂરી સાથે પણ ખાઈ શકો છો. અને અત્યારે ચૈત્ર નવરાત્રિ ચાલુ છે તો તમે માતાજીને પ્રસાદ તરીકે પણ ધરાવી શકો છો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો. Bye bye, see next time, happy cooking.